Welcome to the Legal Advocate channel. Legal Advocate ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું The Probation of Offenders Act ઓગણીસો અઠ્ઠાવન. The Probation of Offenders Act ઓગણીસો અઠ્ઠાવન હેઠળ ગુનેગારને જેલમાં મોકલવાના બદલે પ્રોબેશન એટલે કે નિરીક્ષણ પર મુક્ત કરવાની જોગવાઈ છે. આ કાયદો જેલની સજાને બદલે ગુનેગારને સુધારવાની તક આપે છે. આનો મુખ્ય ઉદ્દેશ પ્રથમવાર ગુનો કરનાર વ્યક્તિને સુધારવાની તક આપવાનો છે. પ્રોબેશન એટલે જેમાં નાના ગુના કરનાર અથવા પ્રથમ વખત ગુનો કરનાર વ્યક્તિને જેલની સજાને બદલે સારા વર્તનના બોન્ડ પર મુક્ત કરવામાં આવે છે. તેને સમાજમાં રહીને સુધારવાની તક આપવામાં આવે છે. જે ગુનેગાર આજીવન કેદ કે મૃત્યુદંડની સજા પાત્ર ના હોય તેવા ગુનાઓમાં કોર્ટ આ નિર્ણય લઈ શકે છે. સામાન્ય રીતે પ્રથમ વખત ગુનો કરનારને આનો લાભ મળે છે. ચેતવણી, એડમોનિશન, કલમ ત્રણ, એટલે કે નાના ગુના કે બે વર્ષથી ઓછી સજાપાત્ર ગુના હોય તે ગુનામાં કોર્ટ આરોપીને ચેતવણી આપીને મુક્ત કરી શકે છે. સારા વર્તનના બોન્ડ પર મુક્ત એટલે કે ગુડ કન્ડક્ટ બોન્ડ, કલમ ચાર મુજબ કોર્ટ ગુનેગારની ઉંમર, ચારિત્ર, ગુનાની ગંભીરતા જોઈ તેને સારા વર્તનનો બોન્ડ એટલે કે ગુડ કન્ડક્ટ બોન્ડ પર મુક્ત કરી શકે છે, જેમાં પ્રોબેશન ઓફિસરની દેખરેખ હેઠળ રહેવું પડે છે. એકવીસ વર્ષથી ઓછી ઉંમરના ગુનેગાર, કલમ છ મુજબ એકવીસ વર્ષથી ઓછી ઉંમરના ગુનેગારોને વિશેષ સંજોગો સિવાય જેલમાં ન મોકલવા માટે પ્રતિબંધ છે. ઓછી ઉંમરના ગુનેગારોને સજા કરવામાં કોર્ટ વધુ કડક પ્રતિબંધ રાખે છે, જેથી તેઓ કાયમી ગુનેગાર ના બની જાય. પ્રોબેશન ઓફિસર પ્રોબેશન ઓફિસર ગુનેગારની કૌટુંબિક, આર્થિક અને સામાજિક સ્થિતિ તપાસી કોર્ટને અહેવાલ એટલે કે રિપોર્ટ આપે છે. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ નાની ઉંમર કે પ્રથમવારના ગુનેગારોને કઠોર ગુનેગાર એટલે કે ક્રિમિનલ બનતા અટકાવવાનો અને તેમને સમાજમાં સુધારવાની તક આપવાનો છે. આની મુખ્ય કલમ કલમ ત્રણ છે ચેતવણી, કલમ ચાર પ્રોબેશન એટલે કે સારા વર્તનના બોન્ડ પર મુક્ત, કલમ છ એટલે એક યુવા ગુનેગારો માટે પ્રતિબંધ, એટલે એકવીસ વર્ષથી ઓછી ઉંમરના ગુનેગારોને ક્રિમિનલ બનતા અટકાવવાનું છે. આપણે આવા વીડિયો સતત લાવતા રહીશું, જેથી તમે આપણી ચેનલ યુટ્યુબ ચેનલ લીગલ એડવોકેટને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. Thank you, આભાર.